તેને દૈતાળી જાતા ભાળી વાકણિયાળી લટકાળી, હિરણ હલકાળી જોબન વાળી નદી રૂપાળી નકરાળી જી નદી રૂપાળી નખરાળી. ત્યાં તો દંડ તાળા ભૂરી લતાળા ચાર ખતાળા ચરતાળા ગણકે ઢાળા સિંહણ બાળા દસા તાળા દૈતાળા. જ્યાં તો દંડ તાળા ભૂરી લતાળા ચાર ખતાળા ચરતાળા ગણકે ઢાળા સિંહણ બાળા દસા થાળા દૈતાળા. મોટા માથાળા ગજવે ગાળા હિરણિયાળા હુંકારી, હિરણ હલકાળી જોબન વાળી નદી રૂપાળી નકરાળી જી નદી રૂપાળી નકરાળી જી નદી રૂપાળી નકરાળી. અને ગાગડિયા વાળી મામમ તાળી ખોડલ માળી ખપરાળી બેઠી ત્યાં બાળી કાયમ કાળી જતન કરાળી જોરાળી થાનક લઈ થાળી નિવેદ વાળી આવે માનવ સરદારી હિરણ હલકાળી જોબન વાળી નદી રૂપાળી નખરાળી. ગાંડી ગીરમાં હિરણ જેવી નદીઓ નીકળી. ડાલા મથા સિંહ જોવા હોય ગીરમાં જવું પડે. હા, ગાંડી ગીરમાં જાવ તો ખબર પડે કે સિંહ કેવા હોય. સર્કસમાં ખબર ન પડે, એ તો નાના હોય ત્યાં પકડી લેતા હોય, પૂરો ખોરાક ન જડ્યો હોય, અમે કોણ છે એ ભૂલવા દીધું હોય. હા, મુંબઈમાં મારા પ્રોગ્રામમાં મેં કીધું સિંહ જોવા ગીરમાં જવું પડે. એક જણો કે સિંહ જોવા શું ફાયદો? મેં કીધું આંખોના નંબર વૈયા જાય. હા, અને પગની રગુ મોકરી પડી જાય વગર દવાઈ. હા, જોવો ત્યાં ખબર પડી જાય. હા, સિંહ એ તો સિંહ છે ને. ઝીણ માર્ગ કેસરી ગયો રજ લાગી તરણા, એ ઘાસ ઊભા હુકશે એને ચાખે નહીં હરણા. ગધેડાનું પેટી હોય કે સિંહની નકલ કરવામાં થઈ ન થાય. ઉપાડ સિંહ જેવો થાય, છેલ્લે જાત માથે વૈયા જાય, ઈ ઈ કરીને ઉપાડે. એ થવાય નહીં. આપણી કહેવત છે લોહીનું નહીં કોઈનું નહીં. કુદરતી હોય છે ને. મીંદડા કઈ એનો છોકરો નથી કહેતા ઉંદેડા મારવાના મારવાના જ હોય, દેખ્યા નથી જાયલા નથી. એના બચ્ચાને ઉપાડવા એ જ મોટું હોય ને ઉંદેડાને પકડવા એ જ મોટું હોય, પણ એના વજનમાં ફેર હોય.
હા, ભજન વિનાની રાત નકામી, વજન વિનાની વાત નકામી. જેમ બાયુના મોઢે શરમ એમ કવિઓની વાતમાં મરમ. ભજન વિનાની રાત નકામી, વજન વિનાની વાત નકામી, બ્રેક વિનાની ગાડી નકામી, મર્યાદા વિનાની લાડી નકામી. ટેકો ન આપે ધંધો નકામો, છોલે ને ધંધો નકામો, નફા વિનાનો ધંધો નકામો. ઘણા કે આમાં ન કમાતા તે બીજે શું કાઢ લઉં? નફો મળવો જ જોઈએ, ન મળે ધંધો ન કરે, હુઈ જવાય ઘેરે. હા, રાવણે રામની સામે યુદ્ધ કર્યું, પણ હિલો હળા ફોજવાળા ઉજેડા આવ્યા, હલે વકરાળા જમ જાળા કરતા સુરવીર ભુજાળા પટાળા કાળા રામવાળા રીછ ભાડ્યા, કોપ કાળા અડિયા ધાળા ભોજના કંઠી રંગે ઊંચે છે સવાયો તાયો સુને વેણ રાણવાળા વડાળા ચોર ને છાયો ચકા ત્રોડ રંગ કલેસા અગાયો લેણ રટકા સજોર કાંઠે અને કટક રામની માથે આવ્યો કુંભકર્ણ. કુંભકર્ણને જગાડવા માટે રાવણ ગયો. માણસોને મોકલા જગાડીને આવતા રહે. તો રાજાનો મોટો ભાઈ, એને કઈ થોડા પાટું મારીને જગાડે, આંખું જ નહોતી ખોલી. બોલો, પછી રાવણ પોતે ગયો ને હાથ ઢોલ વગડાવ્યા ને તઈ ખાલી કુંભકર્ણ આંખું ઉઘાડી, સામે રાવણ ઉભો હતો. અને એટલું બોલ્યો રાવણ, થઈ છે ભૂંડા, તારા જીવનને આખું કુટુંબ કપાઈ ગયું ને હજી હૂતો છો? તો કુંભકર્ણ હૂતો હૂતો કે મને દોષ દે માં, કેમ? ઈ કે હું ભલે હુઈ ગયો તો પણ તે જાગીને કપાવી નાખ્યો. તું મારી પડખે ભેગો હુઈ ગયો હોત ને તો આ ન થાત. અમુક સમાજમાં હુઈ જાય એ સારું, એને જગાડાય નહીં, જુએ એમાં લાભ હોય. હુતા જગાડ્યા સંત ભલા, જપે હરિના જાપ, ત્રણને ન જગાડીએ સિંહ મૂરખ અને સાપ. ઘણા કે આત્મા છો પરમાત્મા, સિંહ બેઠો એટલે એમ કહેવાય કેમ છો પરમાત્મા? કારણ કે તો આ આત્માને બદલી કરાવી નાખે, માણસમાંથી ગધેડામાં દાબી દે. ખરપ નીકળ્યો હોય તેમ કહેવાય આવો આવો પ્રભુ, ઘણા ટાઈમે મળ્યા. હા, ફૂંક મારે પૂરું થઈ જાય. હા, વીછી હોય નાનો, એની આર કેવડી અને એનું ઝેર કેવડું, એક એક જ ડંખ મારે ને કોણી હુદ હબક આવે. એક એક જણ જુવાનની હગાઈ ન થઈ, 25 વર્ષ સુધી મહેમાન આવે ને એને જોવા આવ્યા કહેવાય, 30 વર્ષ પછી આવે એ તો ખબર કાઢવા આવ્યા કહેવાય. તો જોવાનું વાત પૂરી થઈ જાય, ખબર કાઢવા આવ્યા હોય એવું લાગે. 35 વર્ષ થયા કોઈ મહેમાન ન આવ્યા. બોલો, કોકના લગ્નમાં ગયો ને તો સાંજે ઘેરે આવીને સૂતો, પાછરા વિના નીંદર આવી ગઈ અને લગ્નમાંથી આવીને સૂતો હતો ને સપનું લગ્નમાં આવ્યો ને એને મહેમાન જોવા આવ્યા. તો ઓલા લોકોને ગમી ગયો મૂર્તિઓ બહુ સારો, હગાઈ થઈ ગઈ ને કળિયા લગ્ન લેવાના, એ જાન પરણીને આવીને એમાં સપનામાં ને સપનામાં એની ઘરવાળીને કંઈક આંગળીએ લાંબી કરીને કામ સીંધવા ગયો ને તો એ આંગળી ગઈ હેઠી, ખાટલા હેઠી, ત્યાં વીછી બેઠો, ટટકાર્યો આંગળીમાં, કોણીએ હબાકો આવ્યો, કાંઈ નમરે લગન બગન.
પાંગેથી એનો ખાટલો બલાંગુ મારે. એનો બાપ જાગી ગયો, હું છે? અરે કે આ સપનામાં લગ્ન થયા, મારી ઘરવાળીને કામ ચીંચવા ગયો ને આંગળી લાંબી કરીને વીછી ટટકાર્યો. અહીં કોણીએ હબાકા, અહીંયા ખંભે હબાકા આવે છે. તેના બાપે કાટલું જાયલું કે તું સપનામાં પૈણું ના એટલા આવે છે તો અમને શું થતું છે? કોઈ દી બોલ્યા નહીં. હા, એકદમ તોતડીયો હતો, બોલો. એનો બાપ કે તારે જોવા જ ન જવું હો ભાઈ, તું અહીંયા કઈક બોલી જા ને હગાઈ થવાની હોય તો ન થાય. એમાં એના હગાની અહીંયા ફોન આવ્યો, તમારા દીકરાને મોકલો, છોકરી જોઈ જાય. તો કે એકલો નહીં આવે, હું ભેગો આવી. બાપ દીકરો બે ગયા, ઓસરીમાં ખાટલો નાખીને બેઠા. ઓલી છોકરી આવી ચા દેવા, રકાબી મૂકીને કીટલીમાંથી ચાની ધાર કરીને ત્યાં છોકરાથી બોલાઈ ગઈ કે જો તીલી પલી, તીલી જેવું લાગ્યું તને. એનો બાપ લાલ ઘૂમ થઈ ગયો. ઈ બોલે ઈ પેલા તો ઓલી છોકરી બોલી કે તીલી નથી મતોલો છે. ઈ તોતડી નીકળી, બોલ. ત્યાં છોકરી માં ઊભી ઊભી કે તીલી નથી મતોલો નથી, તાની તપોતી પલી. ત્યાં છોકરાનો બાપ કે આપણે જોતું તું એવું જલી ગયું ભાઈ. જોવા ગયા તને લગ્ન લઈને ઘેરે ગયા, જેને જોઈ એવું જળી જાય. હા, અત્યારે તો જોવા જાય અહીંયા પૂછે, બોલો તમને શોખ છે નો? ગળા ફાંવ ખાવાનો, દોયડું લેતો હોય ટીંગાઈ જાય. હા, એટલે હું કન્યા જોવા ગયો, કન્યા આવી ચા લઈને તો બેઠો બેઠો કે તારી ઉંમર કેટલી? માર બાને પૂછો. ભણી કેટલું? માર બાને પૂછો. સુસરા જેવું મોટું. ઊભી હતી હમી, રસોઈ બનાવતા આવડે? માર બાને પૂછો. તો ઓલો મૂર્તિ હાલતો થઈ ગયો. છોકરી કે તમારો શું વિચાર છે? એ કે તારી બાને કેતો જાઉં. આ બધું તારી બાને પૂછવાનું. હા, કેવો યુગ આવ્યો બોલો. હા, આંખે કરીને માણસ હેરાન થાય. સતયુગ કરતા આ યુગ હારો. કળયુગ કળયુગ બધા કરે. સતયુગમાં માથે રાફડા જામી જતા, એવું તપ કરતા પાવડા જેવડા નખ થઈ જાય, પાઇપનું ધરતીમાં ખૂટી ગઈ હોય, વડલાની વળવાઈ જેવી જટા જામી ગઈ હોય, એટલું તપ કરે ને તોય ભગવાન મળવા હોય તો મળે, નક્કી નહીં. આ કળયુગમાં તો ગાયના શિંગડા ઉપર રાઈનો દાણો રહે એટલી વાર મન સ્થિર થઈ જાય ને ભગવાન મળી જાય. પણ મન થઈ ગયા ધજાની પૂંછડી જેવા ફગ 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 થયા જ કરે, ધજા ધ્રુજે. ગમે એ મંદિરે જઈને તમે ઉપર નજર કરો, કારણ કે ધજા આંખે નથી ચડી, સમાજે નથી લાયકાતને ચડાવી દીધી ને એની ધજાને કાયમ બીક રહે, એટલે આમાં આમાં થયા કરે. આ લાયકાત નો હોય ને સમાજ મોટા બનાવે ન બનવું, નકર ધ્રુજવાનો વારો આવશે. ના પાડી દેવાય કે અમે ડોયલું લઈને પાણી પાવ ભાઈ, પ્રમુખમાં મને રહેવા દો. હા, નકર ઈ નડે.
હા, લાયકાત વિનાનું માન મળે ને, કવિ કાગે લખ્યું છે કે એને સ્વીકારવું નહીં. જો તમે સ્વીકારશો ને તો અપમાનના આંગણે જઈને ઊભા રાખશે, કારણ કે તમારી લાયકાત નહોતી ને તમારા હામૈયા થયા. હા, સમાજ જે અંગૂઠો રંગે ને ઈ પગ કાપે ખરા. પૈગે લાગે ને, નકરું પૈગે નથી લાગતા, બંધન થઈ જાય. તમે બાપુ થઈ જાવ ને પૈગે લાગે પછી ખારી સિંગ દારિયા રોડમાં ન ખાઈ શકો. હું કામ બધા પૈગે લાગી ગયા એટલે. અને અટાણે ગુલ્ફી ખાવ, જલસા થાય. હા, આપણે કહેવાય છે ડુંગરા નરમ નહીં, ગુલ્ફી ગરમ નહીં. કોઈ કીધું ભાઈ ગરમા ગરમ બે ગુલ્ફી આપો. નહીં, ડુંગરા નરમ નહીં, ગુલ્ફી ગરમ નહીં, જાળવામાં હાથો નહીં, તાળી પાડો તો વાંધો નહીં. હા, અમે શિયાળામાં ના પાડતા, તાળી ન વગાડતા, કારણ કે માન હું ફરી હોય ને વળી ફગક ફગક કરીને ટાઈટ ચડાવી ને. હા, હિમાલયમાં બરફનું કારખાનું ન હાલે, કારણ કે એમને એમ બરફ થાય, કારખાને કોણ લેવા આવે? હિમાલયમાં બરફનું કારખાનું ન હાલે અને પંજાબમાં વાણંદની દુકાન ન હાલે, કારણ કે ત્યાં કોણ દાટી કરાવે? એક વાણંદ ગયો તો અમારા રાજકોટથી, 3 મહિના દુકાન ખોલીને બેઠો, કોઈ ગ્રાહક ન આવ્યો, ભાડાના પૈસા નહીં, પછી ખટારાનો ડ્રાઈવર થઈ ગયો. 20 વ્હીલ વાળી ખટારો લઈને આવ્યો ને, એક ટર્ન મારવામાં ઓયડી પાડી નાખી. બોલ. હા, સમજાવીને તને તોય ન કરે. અત્યારનો યુગ જીવવા જેવો યુગ આવ્યો છે. એક નાના ગામડાથી માંડી અને મોટા સિટી સુધી આપણા દેશની પ્રગતિ થઈ છે, જબરજસ્ત પ્રગતિ. 7 વર્ષમાં આપણા દેશે બહુ સારી પ્રગતિ કરી. હજી 10 વર્ષ જવા દ્યો, આપણે વિદેશમાં નહીં જવું પડે, સુરતમાં ભૂરિયા હીરા કહું આવશે. કોના કારખાનામાં? મખનભાઈના. મગનભાઈ નહીં બોલી હતી, બોલો. મોબાઈલ ફોનના બટકારી એ થાય કબાટ જેવડા, દરવાજો ખોલીને જ્યાં જવું હોય છે એના નંબર લગાડશો ને ઓના મોબાઈલમાંથી લુબુક દઈને નીકળશો. એટલે ગોરધનભાઈ 1:30 વાગે આવ્યા કે આ કપાળમાં ઢીમણું કેમ કે એક રોંગ નંબરમાં હામો આવતો હતો. હા, માલિપા એક્સિડન્ટ થાય. આમાં વડીલોને પૂછો, વાડીએ હારા ગાડાય નહોતા, હારા હાથી નહોતા, લુગડા એક જોડી હતા, થાપણાના વાર પરબે પહેરવાના હોય, બહાર ગામ જવું હોય પહેરવાના, નહીતર નહીં, નહીતર થીગડા માથે થીગડા. મેન લુગડું ક્યાં હતું એ જળતું નહીં. સોયણીની સડીયું પહેરતા, એને એસી સડી કહેવામાં આવે. ટાઢી બોર રે અને ઋતુ ફરે એમ સડી નાળી ફરે. બોલો, અટાણે તો કેવા તમે જોવો પેન્ટ નીકળ્યા બાર બાર ખિસ્સા, હમણાં કઈ ત્રણ ત્રણ છોટા ટીંગાતા હોય એવા પેન્ટ પહેરે છોકરા. બોલો, ઉનાળામાં કૂતરાને ધોયું હોય ન જીભું નીકળી ગયું હોય એવા જીન્સના ચપોતે જુવાની હવે પેન્ટ પહેરાવે. આપણે એમ થાય હંસામાંથી હુવરાવીને સિલાઈ મારી છે આને. પટ્ટો બાંધ્યો કમર તો એવી લાગે જાણે કોથમરીનું પૂરિયું બાંધ્યું.
હા, અત્યારે ધુબાકા વાડીએ વાડીએ તમે જુઓ, ટુ વ્હીલ પડ્યા, બાઇક ને બોક્સર ને સ્પ્લેન્ડર ને હોન્ડા, વાડીએ વાડીએ જાઓ જલાલે. હજી 10 વર્ષ જવા દ્યો, વાડીએ વાડીએ ફોર વ્હીલ છે. આ ખેડૂ એસી કાર લઈને વાડીએ જાય, બાય બપોરે 12 વાગે હેલિકોપ્ટરમાં ભાત લઈને આવશે. આકાશમાંથી ઉતરા રે ભોળી ભવાની માં, ઉતરા એવા નોતરા મનસે દાંતેડા લઈને હરળ હરળ વાટે છે. કઈ જેવી તેવી પ્રગતિ. હા, અત્યારનો યુગ તમે જુઓ, જીવવા જેવો યુગ આવ્યો છે. સતયુગમાં જેનો બાપ આંબા વાવે એના દીકરા કેરી ખાતા. જે માણસે આંબો વાવ્યો હોય ને એ આંબામાં મોર આવે ત્યાં તો ઓલો 80-90 વર્ષનો થઈને મરી ગયો હોય. આ કળયુગ ભલે ને બધા કે તમે આંબો વાવો લ્યો, કલમમાં જ કેરી ટીંગાતી હોય. દિવસના 12 વાગે વાવો ને સાંજના 7 વાગે રહ ખાવ. કળયુગ એટલે આઈસીઆઈસી બેંક. જુનાગઢની બેંકમાં રૂપિયા હોય ને દિલ્હીમાં કાર્ડ ભરાવો ત્યાં દદડો થાય, ખખડ ખખડ થાય. આ યુગ તો કળયુગ એટલે કઈને જો આઈને આય આ જગ્યામાં આવીને માણસ 50,000 નું દાન કરી જાય ને તો એ જુનાગઢમાં બજારમાં જાય તો 2 લાખ નો ધંધો મળે. શું કામ? આ દાન કર્યું એનો લાખ ત્યાં નીકળી જાય. જીવવા જેવો જમાનો આવ્યો. બૂચ મારવા વાળાનું હાલે હટાણ. બોલો, ખાલી છાપામાં જાહેરાત આપો લ્યો, બૂચ મરવા માટે મળો, તોય 5 હાથ એવા નીકળે. હાલો ને કેદું ના કોઈ માર્યા નહીં. હા, ધંધા આયલા. જેવો તેવો જમાનો. એક જણા આમ છાપું લઈને દાંત કાઢવા માંડ્યો, એટલે કોઈએ કીધું ભાઈ હજી છાપું હજી હાથમાં લીધા ભેગા દાંત કેમ કાઢે, શું આવ્યું? કે એવું કાંઈ નથી. તો કે છાપા વાળાને ખોટો રૂપિયો બટકાવી દીધો. પછી ઓલે કીધું છાપું તો જો આ ગઈ કાલનું દાબીને ગયો. જગતને તમે છેતરવા તૈયાર થાવ ને ત્યારે જગત તમને છેતરવા માટે તૈયાર જ હોય. એમાં કોઈ દી કઈ મૂંઝાવા જેવું હોય જ નહીં. અટાણે કેટલો વિરોધાભાસ થયો તમે જોવો. આપણે ત્યાં 4 મૂર્તિ છે આપણા ઘેરે. આ ગ્રહસ્થી આશ્રમ છે, સંસારમાં રહેવું. સંન્યાસી થઈ જાય ને તો બ્રહ્મમય બની જાય. સંસારમાં રહીને ભક્તિ કરે તો બ્રહ્મના બાપ થઈ જાય. ભગવાનને એના આંગણે દીકરો થઈને પગ દાબવા પડે. હા, ગ્રહસ્થી આશ્રમ છે. ઘરથી મોટું દુનિયામાં કોઈ તીર્થ નથી. આંગણાનો ધર્મ. આ તમારા હશે તમને પૂજશે એવું ભજનમાં આવે. 4 મૂર્તિ છે આપણે એમાં પેલી મૂર્તિ છે ને એ માં છે. માં છે એ દયાની મૂર્તિ. દીકરો ગમે એવો ખરાબ હોય ને તો માં એમ ન કે તારું ખરાબ થાય, કારણ કે એ દયાની મૂર્તિ. 24 અવતાર ભગવાનના ધરતી માથે થયા, પણ માના અવતારની હારે સરખામણી કરીએ તો કે માથી મોટો કોઈ નહીં. જળધર કે જગદીશ સૌ નમાવે શીશ, માં અંબાની આગળ હાલિયા. માસે ભટકર કુછ નહીં, ક્યાં પૈસા ક્યાં નામ, ચરણ છુઆ ઓર હો ગયા તીર્થ ચારો ધામ. માના ચરણે હાથ અડાડીને આંખે અડાડો ને ચાર ધામનું તીર્થનું ફળ મળે. પણ અટાણે છેટા નંબરના ચશ્મા આવી ગયા, ઉંમરા સુધી કોઈને દેખાતું જ નહીં. બોલો, હાથી લઈને મોટા કર્યા હોય એને પાણીનું નથી પૂછતા, કોકના પગ દાબતા હોય. આશીર્વાદ તો એના. માં એ તો માં છે, બીજા વગડા નવા. ભગવાન ભોળોનાથ પરણવા માટે ગયા તો એની જાનમાં આગળ દેવતાઓ હતા, બ્રહ્મા બ્રહ્માણી, ઇન્દ્ર અને ઇન્દ્રાણી. એને આ વિષ્ણુ ભગવાનની આગળ ગયા ને તો ઓલા લોકો માંડવા પક્ષ વાળા જાનૈયા જોયા રાજી થઈ ગયા. બોલો, જાનૈયા આવા આવ્યા, વરાજો કેવો કહી છે, ખબર પડી જાય ને. કાકાને પાડો કુટુંબની નો ખબર પડે, ગામનો ચોરો જોવો તો આખા ગામની ખબર પડી જાય. રાજી થઈ ગયા. પણ ભગવાન ભોળોનાથ આવ્યા ને, માંડવે પોઠિયા માથે બેઠેલા, મગ ચર્મ, અંગે ભસ્મ, ગળામાં 135 તોલાનો તો હાર પહેર્યો ભોળાનાથ. ખિસ્સા કાતરી હાથ નો નાખે, કૂપનમાંથી નામ કાઢી નાખે. અને ભેગા ભૂતળા, કોઈને પગ નહીં ને હાથ નહીં, ધબધબાટી બોલે. અડધા મહેમાન જઈમા વિના વયા ગયા કે ચાંદલો લખી લ્યો, જમવું નથી. પણ ભગવાન ભોળોનાથ મા પાર્વતીજીને હારે ચાર ફેરા ફેરા ત્યારે ભૂતળા એટલા બધા નાચ્યા, ગગન ગાજવા મંડી ગયો. અને ભૂતને નાચતા જોઈ અને ભગવાન ભોળિયા નાથની આંખમાંથી દળ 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 આહુડા પડે છે. એટલે કોઈ ભગવાન ભોળાનાથ પાસે જઈ ન શક્યા, કોઈ બોલી ન શક્યા, કાંઈ પૂછી ન શક્યા. નારદજી હિંમત કરીને ગયા અને ભગવાન ભોળાનાથ પાસે જઈને એટલું બોલ્યા કે હે કાળના કાળ મહાકાળ, હે દેવના દેવ મહાદેવ, તમારા લગ્નનો આનંદ આ ભૂતળાના એટલો છે, નાચ્યા, ગગન ગાજવા મંડી ગયું, તો તમને તો એનો હરખ ડબલ હોવો જોઈએ. તમારા લગ્નનો આનંદ આ ભૂત નાચીને વ્યક્ત કરે, આનંદ વ્યક્ત કરે, તમે હું કામ રોવો છો? ત્યારે.